અત્યારે જે ટોલ નાકા ભાવનગર જિલ્લાની અંદર એકસો ને ચાલીસ કિલોમીટરમાં ત્રણ ટોલ નાકા ઊભા કરી દેવામાં આવ્યા છે. એમાં બે દિવસ પહેલાં અહીંયા લોંગડી, મહુવા તાલુકામાં લોંગડી ગામે ટોલ નાકું ઊભું કર્યું છે અને મસ્ત મોટો ટોલ, આખા ગુજરાતમાં ક્યાંય ન હોય એવો મોટો ટેક્સ અહીંયા ઉઘરાવવામાં આવે છે. એક નાની એવી મોટર લઈને જાઓ તો એકસો ને ચાલીસ રૂપિયા, સિત્તેર રૂપિયા બીજા દેવાના. બહુ મોટા વાહન હોય તો એના તેરસો ને પાંચ રૂપિયા. એટલે અમારો સખત વિરોધ છે કે આ ટોલ નાકા છે એ બંધ થવા જોવે. આ ટોલ નાકા જ હોવા ન જોવે, કારણ કે આ વાહનવાળા છે એટલો બધો ટેક્સ ભરે છે કે એક બસ હોય તો એક લાખ રૂપિયા બાર મિનિટ રોડનો ટેક્સ ભરે છે. તો આ ટોલ નાકાનું ગતકડું શા માટે? અને ટોલ નાકાનું જે આખો અમે એનું સરકારી મિનિસ્ટરીનો જે એનું વાંચ્યું તો એ આ ટોલ નાકામાં આવું કાંઈ આવતું નથી. આ ફાસ્ટેગનું છે એ ખોટું છે. ફાસ્ટેગના પૈસા છે એ પાંચ હજાર કરોડ રૂપિયા ખાલી ગુજરાતના જ વાહનવાળાના ફાસ્ટેગવાળા પચાવી પાડે છે અને એના ખીચામાં વાપરે છે. એટલે આવા ઘણી બધી ક્ષતિઓ છે. અઠવાડિયાની અંદર અત્યારે અમે કલેક્ટર સાહેબને અને મુખ્યમંત્રી મારફત અમે મેકલાવાના છે કે તમને અઠવાડિયાની અંદર આ ટોલ તમે હટાવી લ્યો, નહીંતર પછી અમે અહીંયા ચક્કાજામ પ્રોગ્રામ કરશું અથવા તો ધારાસભ્ય અને સંસદ સભ્યના કાર્યાલયને પણ તાળા મારી દેવો. અને ભાવનગર જિલ્લાના જી જે ફોર તો તમે જલ્દી માફ કરી દો એટલે એક તમારો પ્રશ્ન પતે, નહીંતર.